ભાવનગર પોલીસ દ્વારા રિલ્સ બનાવનાર સામે કાર્યવાહી. મહુવાનો વિડીયો સોશિયલ મીડિયામાં થયો હતો viral. કાર અને હથિયાર સાથે કેટલાક શખ્સોએ રિલ્સ બનાવી હતી. સોશિયલ મીડિયામાં રિલ્સ viral થતા પોલીસે કાર્યવાહી કરી છે. રિલ્સ બનાવનાર ચાર શખ્સોને પોલીસે ઝડપી પાડ્યા છે. અસામાજિક તત્વોએ માફી માંગી અને હથિયાર સાથે રિલ્સ ન બનાવવા કર્યો અનુરોધ. પોલીસ દ્વારા અસામાજિક તત્વો માટે મેસેજ આપી સાવચેત કરાયા. કાયદામાં રહેશે તો ફાયદામાં રહેશે. તો મહત્વનું કહી શકાય કે સોશિયલ મીડિયામાં રિલ્સ viral થતા પોલીસે કાર્યવાહી કરી છે. રિલ્સ બનાવનાર ચાર શખ્સોને પોલીસે ઝડપી પાડ્યા છે. અસામાજિક તત્વોએ માફી માંગી અને હથિયાર સાથે જ રિલ્સ ન બનાવવા અનુરોધ કર્યો હતો. તો પોલીસ દ્વારા અસામાજિક તત્વો માટે મેસેજ આપી સાવચેત કરાયા હતા. જો ફાયદામાં રહેશે તો કાયદામાં રહેશે. તો મહત્વનું કહી શકાય કે સોશિયલ મીડિયામાં હથિયાર સાથે કેટલાક શખ્સોએ રીલ બનાવી હતી. સોશિયલ મીડિયામાં રીલ્સ viral થતા પોલીસે કાર્યવાહી કરી છે. રીલ્સ બનાવનાર ચાર શખ્સોને પોલીસે ઝડપી પાડ્યા છે. તો અસામાજિક તત્વોએ માફી માંગી અને હથિયાર સાથે રીલ્સ ન બનાવવા અનુરોધ કર્યો છે. પોલીસ દ્વારા અસામાજિક તત્વો માટે મેસેજ આપવામાં આવ્યો છે. જો કાયદામાં રહેશે તો ફાયદામાં રહેશે.